બાર બીજના ધણીને સમરુ રામ, બાર બીજના.
અરે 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 અરે, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, મુસલમાનની છોકરીએ રામદેવ પીર મહારાજનું ગીત ગાયું છે અને એ પણ કાંઈક નવા જ અંદાજની અંદર ગીત ગાયું છે. હવે તમે પૂરેપૂરો વિડીયો જોવો ને પછી તમને ખબર પડવાની છે. તો હવે સૌથી પહેલાં આપણે આજના વિડીયોની વાત કરીએ ને, તો તમે જે આ છોકરીને જોઈ રહ્યા છો ને, એ છોકરી છે મુસલમાનની છોકરી છે અને હવે એનું નામ છે અલવીરા મીર. હવે તમે બધા અલવીરા મીરને જાણતા જ હશો, કેમ કે ગુજરાતની અંદર અલવીરા મીરે ખૂબ મોટું નામ બનાવી નાખ્યું છે અને અલવીરા મીરનો જે અવાજ છે ને એ ગુજરાતની અંદર ખરેખર ઘણા બધા લોકોને ગમે છે. હવે તમને પણ ગમતો હોય તો કોમેન્ટની અંદર જરૂર જણાવી દેજો. હવે મિત્રો, આ જે અલવીરા મીર છે ને, એને લાઈવ પ્રોગ્રામની અંદર રામદેવ પીર મહારાજનું કાંઈક નવા જ અંદાજની અંદર અને કાંઈક અલગ જ રાગની અંદર ગીત ગાયું છે અને એ ગીતનો જે જોયા જેવો નજારો થયો છે ને, એ તમે પૂરેપૂરો વિડીયો જોવો ને પછી તમને ખબર પડવાની છે. હવે આપણે એ વિડીયો પણ આગળ બતાવી દેવો છે, પણ એ વિડીયો બતાવવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો યાર. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. હવે આપણે જરાય એટલે જરાય નથી રાહ જોવી. હવે અલવીરા મીરે જે પ્રોગ્રામની અંદર જોયા જેવો જે નજારો કર્યો છે ને, એ આપણે બતાવી દેવો છે. તો મિત્રો, તમે જોઈ લ્યો આ અલવીરા મીરનો વિડીયો.
બાર બીજના ધણીને સમરુ રામ, બાર બીજના ધણીને સમરુ. સમરે વેલા આવો રે મારા રણુ જાના રામદેવ પીર. સમરે વેલા આવો રે મારા રણુ જાના ધણી.